અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ.
तेज बारिश और तूफान आने वाला है। सभी मच्छी बोट से अनुरोध है कि वे किनारे पर जल्द से जल्द चले जाए।
તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે.
રાજ્યમાં ફરી વાવાઝોડાનો ખતરો છે અને અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન સર્જાયું છે, જેના કારણે અનેક માછીમારો છે તે અત્યારે દરિયામાં માછીમારી કરી રહ્યા છે. જોકે ડીપ ડિપ્રેશનના પગલે તમામ એજન્સીઓ છે તે એલર્ટ થઈ ગઈ છે, કારણ કે એનડીઆરએફ હોય, coast guard હોય કે સ્થાનિક ફાયર બ્રિગેડ સહિતની એજન્સીઓ હોય, અને હાલ જે સમુદ્રની અંદર માછીમારી કરી રહ્યા છે તે તમામ માછીમારોને અત્યારે ઝડપથી દરિયા કિનારે પરત ફરવાની સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલા લો પ્રેશરના કારણે માછીમારોને નજીકના બંદરે ખસી જવા માટે ભારતીય coast guard છે તે સમુદ્રની અંદર જઈને સંદેશ આપી રહી છે. લો પ્રેશરમાં આજે છે તે ડીપ ડિપ્રેશનમાં છે તે ફેરવાશે અને આને જ લઈને ભારતીય coast guard દ્વારા માછીમારોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. માછીમારોને સાવચેત રહેવા અને નજીકના બંદરે તાત્કાલિક ખસી જવા માટે છે તે સંદેશ અને સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે. જે વાવાઝોડું છે તે ખૂબ ઝડપથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે અને તેના કારણે કોઈ જાનમાલને નુકસાન ન થાય તેને જ લઈ અને તમામ જે એજન્સીઓ છે તે એલર્ટ છે. ત્યારે સમુદ્રમાં પણ coast guard છે તે માઇક અને રેડિયો દ્વારા સંદેશ છે તે આપી રહી છે અને તમામ બોટ ઝડપથી જે નજીકનું બંદર પહોંચતું હોય ત્યાં પહોંચી જવા માટે સંદેશ છે તે અપાઈ રહ્યો છે. ત્યારે કેવા પ્રકારની સૂચનાઓ દેવાઈ રહી છે તે પણ આપ જોઈ લો.
મચ્છી બોટ, મચ્છી બોટ, ભારતીય તટરક્ષક તરફથી તમને સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ. મચ્છી બોટ, મચ્છી બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ.
सावधान, सावधान, सावधान! भारतीय तटरक्षक की ओर से सूचित किया जाता है कि समुद्र में तेज बारिश और तूफान आने वाला है। सभी मच्छी बोट से अनुरोध है कि वे किनारे पर जल्द से जल्द चले जाए।
All stations, all stations, all stations. This is Indian Coast Guard. Stand by to copy weather warning. A low pressure area is likely to develop over East Central Arabian Sea, which is forecasted to further intensify and move northwards.
This will result in squally weather and wind gusting up to 55 km per hour. Sea conditions are likely to be rough to very rough along and off Gujarat coast. All seafarers are advised to exercise caution. This is Indian Coast Guard. Thank you. Jai Hind.
તો મહત્વની વાત છે કે જે પ્રમાણે વાવાઝોડું છે તે ખૂબ નજીક આવી રહ્યું છે, તેને જ લઈને તમામ જે એજન્સીઓ છે તે એલર્ટ મોડ પર છે. ત્યારે તમે પણ તમામ માછીમારો સુધી આ વિડીયો પહોંચાડી દેજો, જેના કારણે તમામ માછીમારો સુરક્ષિત થઈ જાય, એલર્ટ રહે અને જ્યાં સુધી સરકારની નવી કોઈ સૂચના ના આવે ત્યાં સુધી માછીમારી કરવા પણ ન જાય. તમે કયા વિસ્તારમાંથી છો અને તમારા વિસ્તારમાં કેવો માહોલ છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા. નમસ્કાર.